તો સત્ય પણ જતું રહે. તો આ દ્રષ્ટાંત એમ કહે છે કે આપણે સત્કર્મ કર્યા હોય તો સત્કર્મને પકડી રાખવું, બંને બાજુ વાતો ન કરવી. સત્યને પકડી રાખશો, સત્યનો તમે સાથ દેશો, સત્ય તમારો સાથ દેશે. આ દુનિયામાં બધું વયું જશે પણ સત્ય રહેશે, અને સત્ય એ જ ઈશ્વર, એની જ કથા છે. અને એવી ભાગવતની કથા, અને ભાગવત એ પીવા જેવો રસ છે, વેદ રૂપી ફળ છે. આ પાકું ફળ છે. સરસ મજાનો આંબો હોય ને એમાં કેરી આવે અને એ કેરીમાં પોપટની ચાંચ અડે એટલે ફળ વધારે મીઠું બને. આપણે કહીએ સુડાનું ખાધેલું, એ ફળ વધારે મીઠું લાગે. એમ આ ભાગવત એમાં શુકદેવજી મહારાજ જેવા મુનિની ચાંચ અડી છે એટલે આ ફળ વધારે મીઠું છે. અને આ રસ એવો છે કે પીધા જ રાખીએ, પીધા જ રાખીએ. નિગમ કલ્પતરો ગલિત ફલમ શુકમુખદમ રદવ સંયુતમ પિબત ભાગવતમ રસમાલય મુહરહો રસિક ભુવિ ભાવુકા. નિગમ યાની વેદ, વેદરૂપી પાકું ફળ એટલે ભાગવત. અને એમાંય શુકદેવજી મહારાજ જેવા મુનિની ચાંચ અડી, શુકમુખદમ રદવ સંયુતમ. શુકદેવજી મહારાજના મુનિ છે, શુકદેવજી મહારાજ જે મુનિ છે એની ચાંચ અડી એટલે આ ફળ વધારે મીઠું છે. એટલા માટે તમે ભાગવતના રસને પીવો. અને કાલ કીધું તેમ આને રસ કીધો છે, બાળક પણ પી શકે, વૃદ્ધ પણ પી શકે અને યુવાન પણ પી શકે. એટલે દાંત વાળા પી શકે અને દાંત વગરના પી શકે. એટલા માટે ભાગવત રસ છે. હમણે કેરી આપવામાં આવે તો દાંત વાળા ખાઈ શકે, દાંત વગરના શું કરવાનું? પણ રસ એટલા માટે મહાપુરુષોએ કીધો કે ત્રણેય અવસ્થાના લોકો આ ભાગવતનો રસ પી શકે. કોઈ પિયો રે પિયાલા હરિ રસ કા, કોઈ પિયો રે પિયાલા, કોઈ પિયો રે પિયાલા હરિ રસ કા.
કોઈ પિયો રે પિયાલા શ્યામ રસ કા.
કોઈ પિયો રે પિયાલા શ્યામ રસ કા.
કોઈ પિયો રે પિયાલા રામ રસ કા.
કોઈ પિયો રે પિયાલા રામ રસ કા.
નિગમ કલ્પતરો ગલિત ફલમ શુકમુખદમ્રદવ સંયુક્તમ પિબત ભાગવતમ રસમાલય મુહરહો રસિક ભૂમિ ભાવુકા. એ કોઈ પિયો રે પિયાલા શ્યામ રસ કા.
કોઈ પિયો રે પિયાલા શ્યામ રસ કા.
કોઈ પિયો રે પિયાલા રામ રસ કા.
કોઈ પિયો રે પિયાલા રામ રસ કા.
કોઈ પિયો રે પિયાલા કૃષ્ણ રસ કા.
કોઈ પિયો રે પિયાલા કૃષ્ણ રસ કા.
આ એવો રસ છે, તમને આનંદ અપાવશે. અને હજી આનાથી વિશેષ તમને આનંદ જેમ જેમ દિવસો કથામાં જશે એમ આનંદ મળશે. એક વાત વ્યાસપીઠથી ભરોસા સાથે કહું છું, દીકરાના કે દીકરીના લગ્ન હોય તો તમને મજા આવે, પણ કથામાં તમને આનંદ આવે. મજા અને આનંદમાં ફરક છે. કથામાં તમને આનંદ પ્રાપ્ત થાય. ગમે તેટલી વાર આ કથાને સાંભળો એટલે તમને સાંભળવાનું મન થાય. તો તમે ભાવુક બનીને આ રસ પીજો. અને આ નશો એવો છે કે જીવનમાં તમે પીધા જ રાખો, પીધા જ રાખો, તમને આનંદ આવશે. નશો કરવો હોય તો કૃષ્ણના નામનો નશો કરાય, રામદેવ પીર નામનો નશો કરાય, પણ પેલો નશો ન કરાય. અને ઓલો નશો જો થઈ ગયો હોય તો 6:45 ક્યાંક હોય ને 12:45 ક્યાંક હોય. ભગવાનના નામનો રસ પીવાય, એ નશો કરાય. હરિના નામનો નશો થાય. ભાવુક થઈને તમે કથાને સાંભળજો. 6 પ્રશ્ન શૌનકાદિક ઋષિએ કર્યા છે કે બાપજી, તમે મને 6 પ્રશ્નનો જવાબ આપો. પહેલો પ્રશ્ન કર્યો, શાસ્ત્ર એટલે શું? શાસ્ત્રનો સાર શું છે? બીજો પ્રશ્ન કર્યો, શ્રેય એટલે શું? ત્રીજો પ્રશ્ન કર્યો, શ્રેયની પ્રાપ્તિ કેમ થાય?
ચોથો પ્રશ્ન કર્યો કે ભગવાને કયા કયા અવતાર લીધા? પાંચમો પ્રશ્ન કર્યો કે ભગવાને તેમના અવતારમાં કઈ કઈ લીલાઓ કરી? છઠ્ઠો પ્રશ્ન કર્યો કે ભગવાન સ્વધામ ગમન ગયા તો ધર્મ કોના શરણે ગયો? આ છ પ્રકારના પ્રશ્નનો જવાબ આપો. અને આ છ પ્રકારના પ્રશ્નનો જવાબ એટલે શ્રીમદ્ ભાગવત. સૂતજી કહે, સાંભળો શૌનક, હું તમને કથા કહું. સુત નામના પુરાણે શૌનકાદિક ઋષિઓને ભાગવતની કથા કહે છે. ભગવાન નારાયણને વંદન કર્યા છે, મા સરસ્વતીને વંદન કર્યા, વ્યાસજીને વંદન કર્યા છે. નારાયણમ નમસ્કૃત્યમ નરમ ચૈવ નરોત્તમમ દેવી સરસ્વતી વ્યાસમ તતો જયમુદીરેયતે. ભગવાનને વંદન કર્યા, વ્યાસજીને વંદન કર્યા, મા સરસ્વતીને વંદન કર્યા અને ત્યારબાદ ભગવાનના 24 અવતારની કથા બતાવી છે. ભગવાનના 24 અવતાર છે. પ્રથમ અવતાર ભગવાનનો સનક, સનંદન, સનતકુમાર અને સનાતન, આ ચાર બ્રાહ્મણના રૂપમાં ભગવાન પધાર્યા. બીજો અવતાર ભગવાનનો થયો વરાહ અવતાર થયો, રસાતળમાંથી પૃથ્વીને બહાર લાવવા. ત્રીજો અવતાર ભગવાનનો દેવર્ષિ નારદના રૂપમાં થયો. ચોથો અવતાર ભગવાનનો નરનારાયણ રૂપે ભગવાન પ્રગટ થયા. પાંચમો અવતાર ભગવાન મા દેવહૂતિના કુખેથી ભગવાન કપિલ નારાયણ પ્રગટ થયા, સાંખ્યશાસ્ત્રનો ઉપદેશ આપ્યો. છઠ્ઠો અવતાર ભગવાન દત્તાત્રેય થયા. સાતમો અવતાર ભગવાન યજ્ઞ રૂપે અવતાર લીધો. આઠમો ભગવાનનો અવતાર થયો ઋષભદેવજી મહારાજ. નવમો અવતાર ભગવાનનો પૃથુ રૂપે થયો. દસમો અવતાર ભગવાન મત્સ્ય રૂપે પ્રગટ થયા. 11મો અવતાર ભગવાને કાચબાનું રૂપ લીધું, કચ્છ રૂપે પ્રગટ થયા. 12મો અવતાર ભગવાન ધન્વંતરી રૂપે પ્રગટ થયા. 13મો અવતાર ભગવાન મોહિની રૂપ ધારણ કર્યું. 14મા અવતારમાં ભગવાન ઋષિ પ્રગટ થયા. 15મા અવતારમાં ભગવાન વામન પ્રગટ થયા. 16મા અવતારમાં ભગવાન પરશુરામ બન્યા.
17મો અવતાર ભગવાન સ્વયં વેદવ્યાસ થયા. 18મો ભગવાનનો અવતાર દશરથ રાજાને ત્યાં ભગવાન રામ બનીને આવ્યા, લક્ષ્મણ બનીને આવ્યા. 19મો અને 20મો અવતાર યદુવંશમાં ભગવાન કૃષ્ણ બન્યા અને બલરામજી પ્રગટ થયા. 21મો અવતાર ભગવાન બુદ્ધ થયા. અન્ય 3 અવતાર ભગવાનના થયા અને ત્યારબાદ ભગવાન કૃષ્ણનો અવતાર થયો. ત્યારબાદ રામદેવજી મહારાજનું પ્રાગટ્ય થયું છે. રામદેવજી મહારાજ પ્રગટ થયા છે રણુજાની અંદર. અને રણુજાની અંદર ભગવાન જ્યારે પ્રગટ થયા, અજમલ રાજાને દર્શન દીધા અને અજમલ રાજાને કહ્યું કે હું તમારે ત્યાં પ્રગટ થઈશ, તમે ચિંતા ન કરો. અને એ જ કૃષ્ણ દ્વારિકાવાળા સ્વયં હવે રણુજામાં પ્રગટ થશે. એટલા માટે રામદેવ પીર મહારાજ માટે એક સરસ મજાનું ભજન.
એ ખમા ખમા પીરને જાજી રે ખમાયું, એ ખમા ખમા પીરને જાજી રે ખમાયું, રામા પીરને હિંદવા પીરને રણુજન રાયને જાજી રે ખમા, મારા રણુજન રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી રે ખમા. પેલો પરચો રે પીરે પારણામાં પૂર્યો, પેલો પરચો રે પીરે પારણામાં પૂર્યો, એ પગલી પાડી પીરે, પગલી પાડી પીરે જમારે જમારે મારા રણુજન રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા.
એ બીજો પરચો રે ભાટી હરજીને પૂરો, હરજીને પૂરો ભાટી હરજીને પૂરો. એ બીજો પરચો રે ભાટી હરજીને પૂરો. એ પાકડા બકરા, પાકડા બકરા દોયા રે ધણી રે મારા રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. એ ઘોડલે ચડી પીરે ભેરવાને મારો, એ ભેરવાને મારો પીરે ભેરવાને મારો. એ ધરતી ધણેણી, ધરતી ધણેણી, ધરતી ધણેણી ધમારે ધમારે મારા રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. એ હરિચરણે ભાટી હરજી રે બોલ્યા. હરજી બોલ્યા ભાટી હરજી રે બોલ્યા. એ હરિચરણે ભાટી હરજી રે બોલ્યા. એ નાથજી તમને, પીરજી તમને, હિંદવા પીરને તમારે નમા મારા રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા.
એટલે ભગવાન રામદેવપીર મહારાજની કથા મારે તમને હજી વિશેષ કહેવાની છે. આગળના દિવસોમાં હું કથા કહીશ, ભગવાનનું પ્રાગટ્ય કઈ રીતે થયું છે. રામદેવજી મહારાજ 12 બીજના ધણી છે, એમના પરચા, એની ઘણી બધી કથા મારે તમને કહેવી છે. પણ અત્યારે સત્રને વિશ્રામ આપવાનો સમય થયો છે, તો આ સત્રને વિશ્રામ આપતા પહેલા આવો 5 મિનિટ માટે ભગવાન હરિનામ સંકીર્તન. દ્વારિકાના નાથ તારું મોખડું રે કેમ ભૂલી જવાય?
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
દ્વારિકાના નાથ તારું મોખડું રે કેમ ભૂલી જવાય?
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
ભૂલી જવાય ના, વિસરી જવાય ના.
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 રાજા રણ છોડ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
રાજા રણ છોડ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
ચારે દિશાએ ઘૂઘવે સમદરિયો.
ચારે દિશાએ ઘૂઘવે સમદરિયો.
ચારે દિશાએ ઘૂઘવે સમદરિયો.
ચારે દિશાએ ઘૂઘવે સમદરિયો.
દ્વારિકાનો ઠાકોર લાગે મન હરિયો.
દ્વારિકાનો ઠાકર લાગે મન હરિયો.
દ્વારિકાનો ઠાકોર લાગે મન હરિયો.
દ્વારિકાનો ઠાકોર લાગે મન હરિયો.
56 સીડીનો તારો દાદરો રે, કેમ ભૂલી જવાય?
56 સીડીનો તારો દાદરો રે, કે ભૂલી જવાય?
દ્વારિકાના નાથ તારું મુખડું રે, કેમ ભૂલી જવાય?
દ્વારિકાના નાથ તારું મુખડું રે, કે ભૂલી જવાય?
આભને આંબ તું ઊંચું દેવાલય.
આભને આંબ તું ઊંચો દેવાલય.
આભને આંબ તું ઊંચું દેવાલય.
આભને આંબ તું ઊંચું દેવાલય.
ચિતડું ચોર તું મુખડું મહાલય.
ચિતને ચોર તું મુખડો મહાલય.
ચિતને ચોર તું મુખડું મહાલય.
ચિતને ચોર તું મુખડો મહાલય.
52 ગજનો પાતકો રે, કેમ ભૂલી જવાય?
52 ગજનો હાથ રે કેમ ભૂલી જવાય?
વેણુ ગગનમાં ગાજતું રે કેમ ભૂલી જવાય?
વેણુ ગગનમાં ગાજતી રે કેમ ભૂલી જવાય?
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
ભૂલી જવાય ના, વિસરી જવાય ના.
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 દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
દ્વારિકાના નાથ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
રાજા રણ છોડ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
રાજા રણછોડ તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
દ્વારિકાના નાથ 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 તારું મુખડું રે કેમ ભૂલી જવાય?
ચારે દિશાએ ઘુગવે સમદરિયો.
ચારે દિશાએ ઘોઘવે સમદરિયો.
દ્વારિકાનો ઠાકોર લાગે મન હરિયો.
દ્વારિકાનો ઠાકોર લાગે મન હરિયો.
56 સીડીનો તારો દાદરો રે કેમ ભૂલી જવાય?
56 સીડીનો તારો દાદરો રે કેમ ભૂલી જવાય?
હરે રામા હરે રામા રામ રામ હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે રામ હરે રામ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે.
જય જય શ્રી રાધે.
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 બોલીએ શ્રી વૃંદાવન વિહારી
લાલ કી જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
દ્વારિકા
ધીશની જય.
રામદેવ પીર મહારાજ રણુજા
આજની જય. ધામની જય.
વિહળા
નાથની જય.
કષ્ટભંજન હનુમાનજી
મહારાજની જય.
કુળદેવી
માતની જય.
પિતૃનારાયણ
દેવની જય.
સત્ય સનાતન
ધર્મની જય.
પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતે.
હર હર મહાદેવ હર.
બીજા સત્રના પ્રથમ દિવસની કથાને વિશ્રામ આપતા પહેલા ભગવાન શ્રી હરિના ચરણોમાં, પ્રભુ શ્રી રામદેવજી મહારાજના ચરણોમાં, મારા માતા પિતા, મારા ગુરુ મહારાજ અને જીવ માત્રના હૃદય કમળમાં બિરાજમાન પરમ ચેતન તત્વને વ્યાસપીઠથી વંદન. 3 વાગે કથાનો પ્રારંભ થશે. આગળની કથાની અંદર આપણે પ્રવેશ કરીશું. ત્યાં સુધી મારી વાણીને વિરામ આપું. હરિઓમ તત્સત. ભારત માતા કી જય.
હાલો, આપણા ગામના સોલંકી રાણાભાઈ ડુંગરભાઈ સાતે સાત દિવસની પ્રસાદી અને 1 કિલો ખાંડ, 2 કિલો ખાંડ અને 500 ગ્રામ ચા આપે છે. બોલીએ ભાગવત ભગવાન કી જય.
મંડપ ભૂપતભાઈ મેરમભાઈ સોલંકી આ સાતે સાત દિવસમાં વધારો ઘટાડો જે કાંઈ કરવાનો થાય એ કરશે ને એક પણ પૈસો એને લેવાનો નથી. ભગવાનના ચરણમાં મંડપનું તમામ ખર્ચ આપે છે. બોલીએ ભાગવત ભગવાન કી જય. આજનો બપોરનું ભોજન પ્રસાદી, જેને મહાપ્રસાદ કહેવાય, એ ભરતભાઈ કાનજીભાઈ તાવિયા એના તરફથી આજે બપોરે મહાપ્રસાદનું આયોજન કરેલ છે. તો તમામ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને પ્રસાદ લેવા વિનંતી. લઈ લીજો. પુરાણી બાપુ અને સાજિંદા સહિત જે કાંઈ રહ્યા એમને ત્યાં ભોજન છે અને આપણે હવે આપણા ઘરે લઈશું.